અંકલેશ્વરમાં સ્ક્રેપ માર્કેટમાં આગ લાગવાનો મામલો, સ્ક્રેપના ગેરકાયદેસર ગોડાઉન પર ફરશે તંત્રનું બુલડોઝર, પોલીસે વિગતો મંગાવી. પ્લોટ આપનાર સામે પણ થશે કાર્યવાહી. જીપીસીબી બાદ પોલીસ તંત્ર પણ જાગ્યું. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ભડકોદરા ગ્રામ પંચાયત પાસે ભંગારિયાઓના લાયસન્સ, જમીનની માલિકી, દબાણ અને ફાયર સેફ્ટી સહિતની વિગતો મંગાવી હતી. અમદાવાદના વસ્ત્રાપુરની ઘટના બાદ રાજ્યમાં અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરના બે નંબરી ભંગારિયાઓ ઉપર પોલીસ તવાઈ બોલાવશે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ભડકોદરા ગ્રામ પંચાયત પાસે ભંગારિયાઓના લાયસન્સ, જમીનની માલિકી, દબાણ અને ફાયર સેફ્ટી સહિતની વિગતો માંગી છે, જેને કારણે તાજેતરમાં સ્ક્રેપના નોબલ માર્કેટમાં ભીષણ આગ લાગી હતી. સ્ક્રેપના ગેરકાયદેસર ગોડાઉન ઉપર તંત્રનું બુલડોઝર ફરી શકે તેવી શક્યતા વર્ણવાઈ રહી છે. આ મામલે ડીવાયએસપી ડોક્ટર કુશાલ ઓઝાને વિગતો મેળવવા સાથે ગેરકાયદેસર ભંગારિયાઓને પ્લોટ આપનાર સામે પણ કડક કાર્યવાહીની તૈયારી બનાવી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાલમાં થોડા સમયમાં નોબલ માર્કેટમાં એક ખૂબ મોટી આગ લાગવાની દુર્ઘટના બની હતી, બનાવ બન્યો હતો, જે અનુસંધાને ખૂબ મોટી આગના પગલે 20એક જેટલા પ્લોટનો જે ભંગારનો માલ હતો તે સળગી ગયો હતો. કોઈ જાનમાલનું નુકસાન થયું ન હતું, પરંતુ ખાસા એવા મોટા પ્રમાણમાં આગનો બનાવને કારણે પોલીસ દ્વારા આની જાણવા જોગ દાખલ કરવામાં આવી છે. ભડકોદરા ગામ પાસેથી તેની માહિતી, આ પ્લોટ કોના કોના છે, તેમાંથી કેટલા પ્લોટમાં આ ભંગારી અને ભંગારનું જે કામ કરનારા લોકો છે તેના દ્વારા દબાણ કરવામાં આવ્યું છે અને આ દબાણમાં કરી અને આ વિસ્તારોમાં અને આ પ્લોટમાં કઈ પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલી રહી છે તેની પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અને એ તપાસને અંતે જો કોઈ પણ ગુનાહિત મળી આવશે, કોઈ પણ પ્રકારનું દબાણ મળી આવશે, તો તેમાં આગળની કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે.